કૃષ્ણ કનૈયા લાલ કી જય. સોને ના તોડાયો, રૂપે ના તોડાયો, દ્વારિકાનો નાથ તુલસી પાંદડે તોડાયો. સોને ના તોડાયો, રૂપે ના તોડાયો, દ્વારિકાનો નાથ તુલસી પાંદડે તોડાયો. વચને બંધાયો વિઠ્ઠલ ડાકોરમાં આવ્યો, બોડાણાનો નાથ ત્રિકમ ત્રાજવે તોડાયો. સોને ના તોડાયો, રૂપે ના તોડાયો, દ્વારિકાનો નાથ તુલસી પાંદડે તોડાયો. હીરે ના જોખાયો ન મોતી એ જોખાયો, દ્વારિકાનો નાથ તુલસી પાંદડે તોડાયો. મણે ન જોખાયો માધવ શેરે ન જોખાયો, સવા વાલ હેમમાં મોહન મૂલવાયો. સોને ના તોડાયો, રૂપે ન તોડાયો, દ્વારિકાનો નાથ તુલસી પાંદડે તોડાયો. ભક્તને કાજે શ્યામ હળવા ભારે થાય, ડાકોરવાળા સૌ આજે રાજી રાજી થાય. છાબડામાં બેઠો નાથ જરીએ ન ઝૂકે, ગંગાબાઈની વાડીએ શ્યામને ઝુકાવ્યો. સોને ન તોડાયો, રૂપે ન તોડાયો, દ્વારિકાનો નાથ તુલસી પાંદડે તોડાયો. છાબડામાં બેઠો નાથ જરીએ ન નમે, ગંગાબાઈની નથડી એ શ્યામને નમાવ્યો. ભક્તિનો રંગ સૌને હૃદયે છવાયો, લીલા જોઈ નાથની વૈષ્ણવ હરખાય. સોને ના તોડાયો, રૂપે ના તોડાયો, દ્વારિકાનો નાથ તુલસી પાંદડે તોડાયો. દ્વારિકાનો નાથ તુલસી પાંદડે તોડાયો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.